આજે અમારી માટે એક બીજા ખુશીના સમાચાર કે આશાબેન તુલસીભાઈ ટાપાટક. આપણું ગામ કયું છે?
આંગણકા.
કયું?
આંગણકા.
એ ક્યાં આવે?
મહુવા તાલુકા.
મહુવા તાલુકા. આમ તો તુલસીભાઈ, આપણે 4 વર્ષ લગ્ન થયા, બરાબર?
હા.
બચ્ચું રાખવાની ટ્રાય 4 વર્ષથી કરતા, બરાબર? બીજા ડૉક્ટરને બતાવ્યું.
હા હા.
અહીંયા તમને બતાવવાનું કોણે કીધું?
વિડીયો જોઈને આવ્યા હતા.
વિડીયો જોઈને આવ્યા હતા, બરાબર? આમ તો કેટલા ટાઈમથી વિડીયો ફોલો કરો છો?
2 વર્ષ.
2 વર્ષથી. ઓકે. જો આશાબેન તુલસીભાઈ ઢાપા બંને છે અમારી પાસે જો આજે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, બરાબર? ઘણા ડૉક્ટરે બતાવ્યું, બીજા ડૉક્ટર શું કહેતા તમને?
દવા આપતા, 6 મહિનાનો કોર્સ કરવાનો અને 5 મહિનાનો ને એવું બધું કહેતા.
કહેતા. બીજું કઈ કહેતા?
નહીં, બીજું કંઈ નહીં.
દવા આપતા.
દવા
નહીં બતાવો ને તમે વિડીયો જોતા હતા એટલે આવ્યા.
હા.
જો આજે પહેલી વખત આવ્યા છે, વિડીયોમાં બી જોઈને આવેલા એના હિસાબે પ્રેગ્નન્સી રોકાણ છે, યુપીટી બી પોઝિટિવ છે અને સોનોગ્રાફીમાં બી આવ્યું છે, બરાબર? તો જો તમારી જે પેશન્ટને તો પહેલી વખત બતાવ્યા, પ્રેગ્નન્સી આવી ગયા ને, ભગવાન અમારી પાસે બતાવવા મોકલે પ્રેગ્નન્સી આપે છે, બરાબર ને? સરસ, લ્યો તમને બી સરસ બચ્ચું આપી દીધું, બરાબર? અને બીજું એક તુલસીભાઈ, વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના, વાંધો નહીં.
ઓકે, સરસ.